એક ગામમાં એક વૃદ્ધ રહેતો, જેનું નામ રામદાસ હતું. તેમના ગામમાં તેમનું ખૂબ સન્માન હતું, કારણ કે તેમની શાણપણ અને કરુણાની વાર્તાઓ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. ગામ લોકો તેની વાતો સાંભળવા આતુર હતા. તેઓ માનતા હતા કે રામદાસજી પાસે જીવનના દરેક પ્રશ્નનો જવાબ છે. એક દિવસ ગામના એક યુવક શ્યામ એ રામદાસજીને પૂછ્યું, બાબાજી, તમે હંમેશા આટલા પ્રસન્ન કેમ રહો છો? આ દુનિયામાં માત્ર દુઃખ જ છે. દરેક જગ્યાએ સમસ્યાઓ છે. રામદાસજી હસ્યા અને બોલ્યા, દીકરા, ઉદાસી છે, પણ જીવનનું રહસ્ય એ છે કે ઉદાસી તમારા પર હાવી ન થવા દે. જુઓ, એક વખત એક ખેડૂત હતો જેના ખેતરમાં એક મોટું તળાવ હતું. વરસાદના દિવસોમાં તે તળાવ હતું. ઉનાળો આવતા જ આ તળાવ ભરાઈ જતું અને સુકાઈ જતું. એક દિવસ એક દેડકો તે તળાવમાં રહેવા લાગ્યો. તે તળાવને પોતાનું ઘર માનવા લાગ્યો. તે ત્યાં આરામથી રહેતો હતો, મચ્છરોનો શિકાર કરતો હતો. પરંતુ ઉનાળો આવ્યો અને તળાવ સુકાઈ જવા લાગ્યું. દેડકા પરેશાન થઈ ગયો. તેણે વિચાર્યું, ક્યાં હશે? હું હવે જાઉં. પછી તેણે નજીકમાં એક કૂવો જોયો અને તેમાં કૂદી પડ્યો. કૂવો ઊંડો હતો, પણ દેડકાએ હિંમત ન હારી. તે ધીમે ધીમે ઉપર ચઢવા લાગ્યો. પણ રાત્રે તેને ઊંઘ આવી જતી અને તે ફરીથી નીચે પડી જતો. આવું ઘણા દિવસો સુધી ચાલતું રહ્યું. દેડકા હેબતાઈ ગયા. પણ પછી એક દિવસે તેણે વિચાર્યું, હું દરરોજ રાત્રે પડી રહ્યો છું, પરંતુ દરરોજ સવારે હું ફરીથી પ્રયત્ન કરું છું કે હું આને મારું જીવન કેમ બનાવતો નથી? તેણે એવું જ કર્યું. તે દરરોજ રાત્રે નીચે પડ્યો, પરંતુ દરરોજ સવારે ફરીથી ચઢવાનો પ્રયાસ કર્યો. તેની દ્રઢતા જોઈને દેવતાઓ પણ પ્રભાવિત થયા. તેઓએ તેની મદદ કરવાનું નક્કી કર્યું. એક રાત્રે તેઓએ દેડકાને સૂવા ન દીધો અને તેને સીધો લઈ ગયો. કૂવામાંથી બહાર કાઢ્યો. દેડકો ખુશ થઈ ગયો. તેણે વિચાર્યું, જુઓ, મારી દ્રઢતા અને દેવતાઓની કૃપાથી હું આ મુશ્કેલીમાંથી બહાર આવ્યો છું. પછી આકાશમાંથી વીજળી ચમકી અને દેડકો બળી ગયો. રામદાસજી થોડીવાર મૌન રહ્યા, પછી બોલ્યા, દીકરા, જીવનમાં ઉતાર ચઢાવ આવે છે. ક્યારેક આપણી મહેનત ફળે છે તો ક્યારેક નહીં. પણ આપણે પ્રયત્ન કરવાનું બંધ ન કરવું જોઈએ. અને હા, ક્યારેક સંજોગો એવા હોય છે કે આપણે કરી શકતા નથી. પછી આપણે ધીરજ રાખવી જોઈએ અને ભગવાન પર વિશ્વાસ કરવો જોઈએ. શ્યામ રામદાસજીની વાતમાં ખોવાઈ ગયો. તેને લાગ્યું કે તેની બુદ્ધિ વધી ગઈ છે.
તેણે રામદાસજીનો આભાર માન્યો અને પોતાના રસ્તે ચાલ્યો ગયો. પણ તેના મનમાં એક પ્રશ્ન હતો, બાબાજી, આપણા ભાગ્યમાં કંઈક લખાયેલું છે તો મહેનત કરવાનો શો ફાયદો? રામદાસજીએ હસતા હસતા કહ્યું, દીકરા, મહેનત કરવાનો ફાયદો એ છે કે જ્યારે તને સફળતા મળશે ત્યારે તને ખબર પડશે કે તે તારી મહેનતનું પરિણામ છે. અને સફળતા ન મળે તો પણ તને અફસોસ નહીં થાય, કારણ કે તું તમારો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો. રામદાસજીના શબ્દોમાં શ્યામને ખૂબ જ આશ્વાસન મળ્યું. તેને લાગ્યું કે હવે તેને જીવનમાં આગળ વધવાની દિશા મળી ગઈ છે. મિત્રો, મને આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે. જીવનમાં ઉતાર ચઢાવ આવે છે, પરંતુ દરેક વખતે સફળતા મળે એ જરૂરી નથી. પરંતુ હિંમત અને સમર્પણથી દરેક મુશ્કેલીનો સામનો કરી શકાય છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, જો તમારે આવી સુંદર વાર્તાઓ સાંભળવી હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. તમારો ખૂબ આભાર. હવે પછીની વાર્તામાં ફરી મળીશું.